હાલો, નાસ્તો કરી લ્યો.
એલી, તને કઈ આવડે છે કે નહીં? રોજ ને રોજ આજ બનાવે.
જે ઈ આ જ છે, ખાવું હોય તો ખાવ, નકર હાથે બનાવી લ્યો.
ક્યાં આડા હવરા વેણ તારા લાગે હે સીધા દિલ ઉપર, ક્યારેક તો વાલી બોલવામાં ઢીલ કર.
નાની નાની વાતું લ્યો હો તમારા મન પર, બાજવાનું બાનું ગોતો હો હરપલ.
અફસોસ થાય મોટો જોઈ લગનનો આપણા ફોટો, લાગે હે લગનનો લાડવો ખાધો મેં ખોટો.
તો અમે ક્યાં કીધું તું કે પરણો તમે ધરાહાર? તમે જ આવ્યા તા ઘોડી ઉપર મારા ઘરે લઈને જાન.
નાજુક નમણી નાર લાગે હે હાવ ભોળી, છેતરી ગયા હાહરિયા વાળા, પીવડાઈ ગયા મને ગોળી.
વાગતા ગાજતા આવ્યા તા તમે જાન જોડી, સવાર સવારમાં શું કામ હળગાવો છો હોળી?
વધારે તું સામું બોલમાં અને જીભ ઉપર રાખ કાબુ, નકર ફેરવીને મૂકું એક પાટું મારા બાબુ.
તમારી ઘરવાળી છે ઘણી સમજદાર, મારા લીધે હાલે આપણો સંસાર.
હે મારા રામ, જેદી લગનનો ખાધો કંસાર, ચકડોળે ચડ્યો છે મારો સંસાર.
પેલા કરવો તો ને તમારે થોડોક વિચાર, શું કામ ફેરા ફર્યા તમે ચાર?
લગનનો લાડવો ખાધો એ પસ્તાય અને જેને નથી ખાધો ને એ પસ્તાય.